નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો સાંઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ZATPAT NEWS. ગઈકાલે મહારાષ્ટ્રના પાલઘર ખાતે ગુડ્સ ટ્રેનના છ થી સાત ડબ્બાઓ ખરી પડતા મુખ્ય મુંબઈ અમદાવાદ રેલ માર્ગ ક્ષતિગ્રસ્ત થયો હતો, જેના કારણે લઈ અને વલસાડથી એક સ્પેશિયલ ટ્રેન પણ રવાના કરવામાં આવી હતી અને બીજી બધી એક્સપ્રેસ ટ્રેનોને વાપી, વલસાડ અને બીલીમોરા ખાતે અટકાવવામાં આવી હતી, કારણ કે મુખ્ય રેલ માર્ગ જે ખરો એ ક્ષતિગ્રસ્ત થયો હતો. જેના કારણે ગઈકાલે બે ટ્રેનો એટલે કે લોકશક્તિ અને તેજસ એક્સપ્રેસ, આ બંનેને બીલીમોરા રેલવે સ્ટેશન ખાતે અટકાવવામાં આવી હતી. ચોવીસ કલાક પૂર્ણ થઈ જવા છતાં પણ જ્યારે આ રેલ વ્યવહાર પુનઃ કાર્યરત ન થતાં આખરે પેસેન્જરો અકળાયા હતા અને પેસેન્જરોએ ટ્રેનમાંથી બહાર નીકળી અને રેલવે ટ્રેક ઉપર પહોંચી અને પોતાનો વિરોધ પ્રદર્શન કરવો પડ્યો હતો. આ વિરોધને લઈ બીલીમોરા રેલવે પોલીસ તેમજ જીઆરપીએફે પરસેવો પાડવાનો વારો આવ્યો હતો. સમજાવટો કરવામાં આવી હતી, મનાવવામાં આવ્યા હતા અને જ્યારે ટ્રેન વ્યવહાર પુનઃ શરૂ થયો અને ટ્રેનના ડ્રાઈવર દ્વારા, લોકો પાયલટ દ્વારા હોર્ન વગાડી એમને સતર્ક કરવામાં આવ્યા, ત્યારબાદ સૌ ટ્રેક પરથી ઊભા થઈ વળી પાછા ટ્રેનમાં બેસવા માટે રવાના થયા હતા. વાત જો કરવામાં આવે તો ચોવીસ કલાક પૂર્ણ થઈ જવા છતાં પણ ટ્રેન વ્યવહાર શરૂ ન થતાં આખરે આ પેસેન્જરો અકળાયા હતા. મુસાફરી દરમિયાન જરૂરિયાતનો પૂરતો કોઈ પણ સામાન મુસાફરોને આપવામાં ન આવ્યો હતો. મુસાફરોએ પોતાના ખર્ચે પાણી, ચા, નાસ્તા, જમવાની વ્યવસ્થા કરવી પડી હતી ને જેને લઈ અને અકળાયેલા મુસાફરોએ આખરે રેલવે ટ્રેક ઉપર આવવું પડ્યું હતું અને જેના કારણે લઈ અને સામાન્ય જે રૂટ ચાલતો હતો એ પણ ક્ષતિગ્રસ્ત થવા પામ્યો હતો અને માટે કરી અને બીલીમોરા રેલવે પોલીસ અને જીઆરપીએફે આવવું પડ્યું હતું અને માંડ માંડ સમજાવી એમને ટ્રેનમાં બેસાડવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી. વાત જો કરવામાં આવે તો ચોવીસ ચોવીસ કલાકના વાણ વીત્યા છતાં પણ જો મુસાફરો પોતાના નિયત સ્થળ ઉપર ન પહોંચી શકતા હોય અને તેજસ એક્સપ્રેસ અને લોકશક્તિ જેવી ટ્રેનોને બીલીમોરા રેલવે સ્ટેશન ખાતે અટકાવી રાખવી પડતી હોય તો ચોક્કસથી આ ગરમીની અંદર મુસાફરોનો પિત્તો જાય એમાં કોઈ બે મત નથી. અને હજુ પણ ક્યારે આ બધી ટ્રેનો નિયત સમય ઉપર ચાલશે એ તો મારો રામ જ જાણે. એટલે જ્યાં બુલેટ ટ્રેનની વાતો કરીએ છીએ ત્યાં સામાન્ય ટ્રેનો પણ સમયસર ચાલી શકતી નથી. એકમાત્ર છ થી સાત ડબ્બા એ પણ ગુડ્સના જો ક્ષતિગ્રસ્ત થતા હોય અને પાલઘર સ્ટેશન પરથી ખરી પડતા હોય તો મુખ્ય મુંબઈ અમદાવાદ રેલ માર્ગ ચોવીસ કલાકથી પણ વધુ સમય માટે ખોરવાઈ જતો હોય તો તમે વિચાર કરી શકો છો કે આ છે નવનિર્મિત ભારત અને આ છે આપણો આજનો વર્તમાન સમય, આ છે આપણો વિકાસ. તો આજ પ્રમાણે આવા અવનવા સમાચારો માટે નિહાળતા રહો navsari live અને ZATPAT NEWS.
Navsari માં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal life in multi speciality hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત surgical, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર અડતાળીસ, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, navsari. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.